ખેડૂત મિત્ર, આપણે આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, મારી વાત બરાબર સાંભળો. હલો,
હા સાહેબ.
એક વખત તમારો નંબર બ્લોક હતો, બીજી વખત પાછો બ્લોક કરી દઉં છું.
હા સર.
મારા નિયમો ફિક્સ છે કે કોઈ વ્યક્તિ મને ફોન કરશે એટલે નંબર બ્લોક થશે. તમારે જે કહેવું એ વોટ્સએપમાં લખી શકો છો.
સર, મેં વોટ્સએપમાં તમને લખીને મોકલ્યું છે, પણ એનું કઈ રિપ્લાય નથી.
હા, તો તો તમારો અધિકાર નથી. તમે મને ફી નથી આપી, તમે મને ફી નથી આપી, મારે તમને રિપ્લાય આપવા બંધાયેલો છું એમ.
ને એટલે મેં એટલે મેં કીધું કે તમારું એડ્રેસ આપો ને સર.
આ સેવા છે, સમજી લેજો. સેવાનો મતલબ સમજજો.
તમે એડ્રેસ આપો ને તો હું તમને રૂબરૂ મળી શકું એમ.
ના, મારે એવા પૈસાની કાંઈ જરૂર નથી, તમને રૂબરૂ મળવાની જરૂર નથી. જે મારા નિયમોમાં ન રહીએ ને એને એના માટે આ સેવા જ નથી. હા, તમે યુટ્યુબ સાંભળો, યુટ્યુબમાં હું ચોખ્ખું લખું છું કે વોટ્સએપમાં લખો, સામેથી ફોન શું કામ કરો છો?
સર, હવે તમારો નિયમ.
એક વખત મેં તમને માફ કર્યા કે આ એકવાર ભૂલ કરે, બ્લોક કરી દીધા બે મહિના સુધી.
હમ.
પાછો મને એમ થયું કે ભાઈ બ્લોકમાં કાયમ કોઈને ન રખાય, ખોલીએ આપણે. તો પાછો એ વહી રફતાર.
તમારો ફોન આવ્યો ને સર, તમારો ફોન આવ્યો એટલે હું સર.
તમે હુજેનિયા હતા, કોઈ ચોખવટ કરવાની જરૂર નથી. તમારે મેસેજ કરાય, પતી ગયું.
હા,
હામો ફોન ન કરાય.
બરોબર. હા, એટલે એટલે મેં કીધું ફોન કપાઈ ગયો એટલે મેં કીધું સાહેબને પાછો ફોન કરું કે ક્યાંક.
કાંઈ વાંધો નહીં, હવે આપણે કાયમી બ્લોક. હા,
એવું ના કરો સર. હું પણ એક ના પ્રશ્ન એવો છે કે અમારી જમીન,
બોલો, હાલો, શું પ્રશ્ન છે? શું છે? તમે શું છો? તમે શું છો?
હું પણ એક નાનો ગરીબ વ્યક્તિ માણસ છું સર.
હા હા, કાંઈ વાંધો નહીં, એ સમજીને તો ફોન કર્યો છે. હા
હા સર, એટલે મારે સ્ટેમ્પ ડ્યુટી નો બોજો મારી જમીન પર દાખલ થયેલ છે, બરોબર.
હા,
સત્તાણું માં વેચાણ કરાર કરેલું હતું એ પણ અમુક વ્યક્તિએ, બરોબર.
હમ હમ હમ
એમાંથી વેચાણ કરાર કરનાર અને કરી આપનાર, હવે એ બંને ઓફ થઈ ગયા છે.
હમ
જમીન અમારી પાસે છે, જમીન નવી શરતની છે, બરોબર છે.
હમ ઓહો, નવી શરતમાંથી જૂની શરતમાં ફરી ગઈ છે.
નહીં ફેરી નથી ને આ લોકોએ બોજો દાખલ કર્યો છે જ્યાં જમીનની અસર.
રાજકોટથી કેટલે દૂર છો? રાજકોટથી કેટલે દૂર છો?
રાજકોટ થી બસો કિલોમીટર.
હમ અનુકૂળતા આવવાનું થાય ત્યારે બધું લઈને આવજો, સ્પેશિયલ ધક્કો નહીં ખાતા.
એટલે હા, એટલે એ જ કહું છું સર કે તમે જે ખાલી એડ્રેસ મને આપો ને તો બધું રેકોર્ડ.
એડ્રેસ આપવાની જરૂર નથી. જ્યારે આવવું હોય ત્યારે આગલા દિવસે મેસેજ કરજો, હું ફ્રી આવીશ તો બોલાવીશ.
હા,
હા હા હા, ભલે.
એવું છે. હા હા, તો આ નંબર પર હું મેસેજ કરીશ. ચાલો ને સર.
હા હા, ફોન નહીં કરતા, અને ત્રીજી વખત હવે બ્લોક નહીં ખુલે. હા
નહીં, મેસેજ મેસેજ કરીશ તમને.
હા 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 હા, ના, એડ્રેસ આપવાની જરૂર નથી.
જો એડ્રેસ આપી દો તો કોઈ પ્રશ્ન નથી.
જ્યારે આવવું હોય ત્યારે આગલા દિવસે મેસેજ કરજો, અનુકૂળતા હશે તો હું તમને બોલાવીશ.
હા. હમ હમ.
હા,
હા, તો હું મેસેજ થી જાણી લઈશ કે ફ્રી છો કે નહીં.
ભલે ભલે, ઓકે.
ભલે, ઓકે.